એ ભી ખોરે બાબા રે બારિયા સર ને કાઈ ન છે આડિયા નાના બચ્ચા કના અમાર બેરે તો આમ ને બહાર કે અમારે ખોરે બાબા ઓરે બાબા આના બહાર ને ઓલ છે હે એડસે ઓય મારી કરે કી ઓય કોનો આયનો ગાડા ના દોનઈ છે ના તાડ બરોર ઉતાર તાડ કોઈ એમ આય আর যরেত না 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 পা শুনলাই না মাতাল ওমতে কামররে পা শুনলাই শুনলাই আমনে তুই শুন না দাদা গো শুনলাই শুনলাই ઓરે બાવરે બાબા ઇસ જાશે જાશે ઇન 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 આદામ ડા બાઈ ડા માં ઓલા બરી દે બરી આનો ઓરે બાવારે બાબા હા ચલા બઈ બઈ બચ્ચાણાર બચ્ચાણ ઓરે બાવારે બાબા ઇન ઇન સંજ જસું કુંબા ઇંગા કરી ઇંગા ઇંગા દોડ ઉતરી ઇંગા ઇંગા